સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે મને ફરીવાર પ્રદેશ તરફથી આજ રોજ મેન્ડેટ આપવામાં આવ્યો છે અને આ જવાબદારીને હું ખૂબ સારી રીતે સમજું છું ભારતીય જનતા પાર્ટી દેશમાં જે રીતે કામ કરી રહી છે તે રીતે સુરત જિલ્લામાં પણ મારી જવાબદારી ખૂબ વધારે છે અને આગામી દિવસોમાં નગરપાલિકા હોય જિલ્લા પંચાયત હોય તાલુકા પંચાયત હોય એ સમગ્ર ચૂંટણીઓ આગામી વર્ષમાં આવવાની છે ત્યારે આ જવાબદારી સુપેરે પાર પડે અને સફળતા મળે ભારતીય જનતા એના માટે અમે સતત પ્રયત્નશીલ રહીશું એવી હું સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકરોને ખાતરી પણ આપું છું અને પ્રજાના જે પ્રશ્નો છે એ અમે અમારા તમામ પદાધિકારીઓ સાથે મળી અને સરકારમાં એક સબળ રજૂઆત કરી એનું પણ નિરાકરણ લાવવા માટે સતત પ્રયત્નશીલ રહેશે ભારતીય જનતા પાર્ટીની પ્રણાલી પ્રમાણે દર ત્રણ વર્ષે સંગઠનની નવા પ્રમુખોની નિમણૂક થાય છે નવા સંગઠનની નિમણૂંક થાય છે આખા ગુજરાતમાં આજે ફરીથી ભારતીય જનતા પાર્ટીનું સંગઠનનું નેતૃત્વ જેવો સંભાળી શકે એવું દરેક જિલ્લામાં મહાનગરમાં આજે અધ્યક્ષની નિમણૂક કરવામાં આવી છે હું અને ડૉક્ટર જીવરાજભાઈ ચૌહાણ ભારતીય જનતા પાર્ટીએ અમને સુરત જિલ્લામાં નવા અધ્યક્ષ તરીકે નામ આપવા માટેની ઘોષણા કરવા માટેની ભરતભાઈ રાઠોડ જેઓની આજે અમે અહીંયા ઘોષણા કરી છે પાર્ટીએ એમને ફરીથી સુરત જિલ્લાના પ્રમુખ તરીકે જવાબદારી સોંપી છે ખૂબ ખૂબ અભિનંદન ભરતભાઈને અમે આપીએ છીએ ખૂબ સરળ સ્વભાવના અને સંગઠનની ટીમ અને ચૂંટાયેલા પ્રતિનિધિને સાથે રાખીને કામ કરવું એવા સ્વભાવના ભરતભાઈને ખૂબ ખૂબ અભિનંદન આવનારા દિવસોમાં તેઓ સુરત જિલ્લાનું સંગઠન વધારેને વધારે મજબૂત થાય એ દિશામાં કામ કરે એવી શુભેચ્છા પાઠવું છું ધન્યવાદ